3 જાન્યુઆરીને શુક્રવારના રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. જો તમે ખેડૂત સહાયતા ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી કરી લેજો અને વિડીયો લાઇક પણ કરજો. જો તમે Whatsapp ગ્રુપમાં જોડાવા ઈચ્છતા હોય તો તે માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે. વિડીયોના અંતમાં યાર્ડના શાકભાજીના ભાવ પણ આપેલા છે. તો ચાલો આજના ભાવ શરૂ કરીએ. રાજકોટમાં આજે કપાસ બીટી ના ભાવ 1300થી વધીને 1511 સુધી ગયા હતા. ઘઉં લોકવન 587થી વધીને 630 રૂપિયા. ઘઉં ટુકડા આજે 604થી વધીને 662. જુવાર સફેદ આજે 761થી વધીને 866. જુવાર પીળી 411થી વધીને 550. બાજરી 465થી વધીને 465. તુવેર આજે 1300થી વધીને 1755 રૂપિયા. ચણા પીળા 1050થી વધીને 1315. આગળ જોઈએ તો ચણા સફેદ 1300થી વધીને 2645. અડદ 1050થી વધીને 1650. મગ આજે 1525થી વધીને 2020. વાલ દેશી 1150થી વધીને 1500 રૂપિયા. ચોળી 1300થી વધીને 2390. મઠ 900થી વધીને 1281. કળથી 900થી વધીને 1070. વાત કરવામાં આવે સિંગદાણાની 1175થી વધીને 1350. મગફળી જાડી 930થી વધીને 1155. મગફળી ઝીણી 907થી વધીને 1240. તલી આજે 2050થી વધીને 2600. એરંડા 1187થી વધીને 1230 રૂપિયા. અજમો આજે 1680થી વધીને 1680. સોયાબીન 805થી વધીને 840. સિંગફાડા 1040થી વધીને 1290. કાળા તલ 3400થી વધીને 4860. લસણ આજે 1611થી વધીને 3511 રૂપિયા. ધાણા 1051થી વધીને 1515. મરચા સૂકા 900થી વધીને 2430. ધાણી 1440થી વધીને 1535. વરિયાળી આજે 1150થી વધીને 1632. આજે જીરુના ભાવ રાજકોટમાં 4150થી વધીને 4551 રહ્યા હતા. રાય આજે 1020થી વધીને 1195. મેથી 960થી વધીને 1116. કલોંજી આજે 3500થી વધીને 3700. રાયડો 1000થી વધીને 1100. રજકાનો બી આજે 3625 વધીને 4250. ગુવારનો બી 980થી વધીને 1005. તો આ હતા રાજકોટ યાર્ડના 100% સાચા અને નવા બજાર ભાવ. અહીં રાજકોટ માર્કેટ યાર્ડના શાકભાજીના ભાવ પણ જોઈ શકો છો, જે વિડીયોને ઊભો રાખી વાંચી શકો છો. વિડીયોને મિત્રો તેમજ ગામના ખેડૂત મિત્રોને જરૂરથી મોકલજો, જેથી તેમને પણ માહિતી મળી શકે. કાલે ફરી નવા ભાવ સાથે મળીશું. આભાર.